આવતીકાલે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કચ્છના પ્રવાસે, જ્યાં 30 સિનિયર આઈપીએસ અધિકારીઓની ટીમ સાથે પ્રવાસ કરશે. લખપત તાલુકાના વિવિધ ગામડાઓની મુલાકાત લેશે અને સીમાવર્તી વિસ્તારોની સર્વગ્રાહી સમીક્ષા કરશે હર્ષ સંઘવી, જ્યાં ખાટલા સભા યોજી અને ગ્રામજનો સાથે પણ સંવાદ કરવામાં આવશે. ગામડાઓમાં આરોગ્ય, શિક્ષણ, માળખાગત સુવિધાઓ, સ્વચ્છતા, સલામતી અને સુરક્ષા સહિતના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ઊંડાણપૂર્વક સમીક્ષા કરવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી ગામના ભાતીગળ રહેઠાણ દેશી ભૂંગામાં રાત્રિ રોકાણ કરવાના છે, ત્યારે તમામ સિનિયર ઉચ્ચ અધિકારીઓને પણ સર્કિટ હાઉસ કે હોટલને બદલે ગામમાં જ રાત્રે રોકાણ કરવા સ્પષ્ટ નિર્દેશ કરવામાં આવ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જયેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, આવતીકાલથી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેઓ કચ્છના પ્રવાસે છે, સાથે 30 સિનિયર આઈપીએસ અધિકારીઓની ટીમ પણ તેમની સાથે રહેવાની છે. કેવી રીતનો આ પ્રવાસ રહેશે અને હેતુ શું?
ચોક્કસ કુશાગ્ર, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે તેઓની આગેવાની હેઠળ 30 સિનિયર આઈપીએસ અધિકારીઓની ટીમ છે તે ભારત અને પાકિસ્તાન સરહદ પરના અલગ અલગ ગામડાઓની મુલાકાત છે તે લેવા માટે જવાની છે. અને આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એ છે કે જે સીમાવર્તી વિસ્તારો છે તેમની સર્વગ્રાહી સમીક્ષા છે તે કરી શકાય અને તેની સાથે સાથે ગ્રામજનો સાથે પણ સીધો સંવાદ સ્થાપિત થઈ શકે તે હેતુથી આ પગલું છે તે ભરવામાં આવી રહ્યું છે. જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે તે આવતીકાલે સવારે આવવાના છે. ત્યારબાદ જે નિર્ધારિત કાર્યક્રમો છે તે મુજબ સીમાવર્તી ગામોના સરપંચો છે તેમની સાથે મુલાકાત કરવામાં આવશે, ગ્રામ છે તે સીધો સંપર્ક કરવામાં આવશે અને સાથે રાત્રે છે તે ખાટલા સભા છે તે પણ યોજવામાં આવશે અને ખાટલા સભા થકી સંવાદ કાર્યક્રમ છે તે પણ કરવામાં આવશે. ને મહત્વની વાત એ છે કે જે ગામડાઓની મહિલાઓ અને યુવાઓ છે તેમની સમસ્યાઓ જાણવા માટે ખાસ કરીને જે પાકિસ્તાનથી નજીક આવેલા ગામડાઓ છે ત્યાં કઈ પ્રકારની સમસ્યાઓ છે, પાણીથી લઈ અને સુરક્ષા સુધીની, તેને લઈ અને છે તે અવગત કરાવવામાં આવશે. ત્યારબાદ તેના ઉપર પગલાં લેવા માટે આઈપીએસ અધિકારીઓ છે તેમને પણ સાથે લઈ જવામાં આવી રહ્યા છે. અને સાથે એક મહત્વની પહેલ એ છે તે કરવામાં આવી રહી છે કે જે ગામડામાં રોકાવાના છે ત્યાં રાત્રે જ એ ગામમાં સર્કિટ હાઉસ અથવા હોટલના બદલે એ ગામડાઓમાં જ રોકાણ કરવું એ પ્રકારની પણ સૂચના આપવામાં આવી છે. એટલે જે કચ્છની આસપાસના જે સીમાવર્તી ગામડાઓ છે ત્યાં આવતીકાલથી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તેની સાથે જે 30 અધિકારીઓ છે તેમની ટીમ જશે અને સ્થિતિનો છે તે તાગ મેળવશે. અને સાથે એક હેતુ એ પણ છે કે લોકો સાથે સીધો સંપર્ક સાધી શકાય તે હેતુથી આ નિર્ણય છે તે કરવામાં આવ્યો છે.
બિલકુલ જયેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.